GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Devgadh Bariya નગર એ પંચમહાલનું પેરેસ ગણાતું નગર આવેલ છે કે જે નગરમાં થઈ પસાર થતો સ્ટેટ હાઇવે કે જે હાઇવે નગરમાં થઈ પાવાગઢ, છોટાઉદેપુર, હાલોલ, ઘોઘંબા અને આમ જોવા જઈએ તો પીપલોદથી અમદાવાદ ઇન્દોર હાઇવે રસ્તા પર જોડતો હોય છે, તેવા નગરમાં થઈ પસાર થતો સ્ટેટ હાઇવે રોડ કે જે જૂના જકાત નાકાથી લઈને ભેદરવાજા સુધીનો રોડ ઉબડખાબડ હાલતમાં વર્ષોથી જોવા મળી રહ્યો છે, જેને લઈને જાગૃત નાગરિકો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી તેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. દેવગઢ બારીયા નગર એ તાલુકા મથકમાં આવેલ છે કે જેના કારણે આસપાસના ગ્રામ્ય વિસ્તારોની પ્રજાને તાલુકા કક્ષાની કામગીરી માટે આવવા પડતું હોય છે, તેઓને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ તો આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસ ભારત સંકલ્પ યાત્રા થકી લાખોનો ખર્ચો કરીને કાર્યક્રમ કરી પ્રજાને વિકાસની વાતો કરવામાં તો આવે છે, તો આ વિકાસ કોણ કરશે તે પણ એક મોટો સવાલ છે. આ સ્ટેટ હાઈવે ઉપરથી તંત્ર અધિકારીઓ, પદાધિકારીઓ, સ્કૂલના બાળકો, વાહનો તેમજ આસપાસના લોકોની ભારે અવરજવર હોય છે, ત્યારે સ્થાનિક વાહન ચાલકો તેમજ રાહદારીઓની માંગ છે કે યુદ્ધના ધોરણે આ રસ્તાને બનાવવામાં આવે. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
દેવગઢ બારિયા નગર ખાતે આવી પહોંચ્યું છે જીટીએન ન્યૂઝ ટીવી ચેનલ. આપ જે નગરમાં સ્ટેટ હાઈવે આવ્યો છે તે હાઈવે સ્ટેટ હાઈવે જૂના જકાત નાકાથી લઈ બે દરવાજા સુધીનો ઉબડ ખાબડ રસ્તો હોય, જેને લઈ સ્થાનિક તેમજ રાહદારીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવા પડી રહ્યો છે. ત્યારે હાલ એ દ્રશ્ય આપને બતાવવા જઈ રહ્યા છીએ કે જે સ્ટેટ હાઈવે છે તે કેટલા વર્ષોથી ઉબડ ખાબડ પડેલો રસ્તો હોય છે, તેવા તંત્રોને વારંવાર રજૂઆતો પણ કરવામાં આવેલી હોય, તેમ છતાં તંત્ર તંત્રના પેટનું કોઈ પાણી હલતું નથી. અને આ રસ્તા આ સ્ટેટ હાઈવે ઉપર થઈ જેવા કે બીમાર આસપાસના દર્દીઓ એકસો આઠ મારફતે જેવી સુવિધા થી લઈ અને દવા સારવાર માટે આવતા હોય છે, તેઓને પણ ભારે મુશ્કેલી પડતી હોય છે. સ્કૂલના બાળકો સ્કૂલના બાળકોની વાન તેમજ તમામને અવર જવર થતી હોય છે, જેવા અનેકને આ રસ્તા ઉપરથી પસાર થવું બહુ ભારે મુશ્કેલી પડતી હોય છે. અને હાલ એ આપણે જોવા જઈએ ત્યારે ભારત સંકલ્પ રથયાત્રાના નામથી કરોડો લાખો કરોડોનો ખર્ચ કરવામાં આવ્યું છે, ત્યારે તંત્રને આવી તેવી બાબત કેમ નજરે નથી આવતી તેવા અનેક સવાલો પણ થઈ રહ્યા છે. અને આ સ્ટેટ હાઈવે ઉપરથી આ સ્ટેટ હાઈવે જે પીપલોદથી પીપલોદ ઇન્દોર દાહોદ અમદાવાદ હાઈવે પણ લાગતો હોય છે, અને બીજી તરફ આ બાજુ જોવા જઈએ છીએ ત્યારે પાવાગઢ જેવા છોટાઉદેપુર, પાવાગઢ, ઘોઘંબા જેવા અનેક રસ્તાઓને જોડતો રસ્તો આવેલો છે, જેવા તમામ વાહનોને ભારે મુશ્કેલીનો સામનો કરવા પડી રહ્યો છે. ત્યારે હાલ રથયાત્રા એ સંકલ્પ ભારત રથયાત્રાના પ્રોગ્રામો કરવામાં આવ્યા છે, તેવી રથયાત્રાની ગાડીઓ પણ આવા જ રસ્તા ઉપર રહીને નીકળી હોય છે અને આ રસ્તા ઉપરથી તંત્ર તેમજ પદાધિકારીઓ અને અધિકારીઓ તમામ આ રસ્તા ઉપરથી ગુજરતા હોય છે. જેવી આ બાબતો કેમ નથી દેખાતી જેવા અનેક સવાલો ઊભા થાય છે અને અહીંયાના સ્થાનિક તેમજ આસપાસના રહીશોનું એ માંગ છે કે વહેલી તકે આ ઉબડખાબડ રસ્તાનું સમારકામ તેમજ નવીન રસ્તો બનાવી લોકોને સુવિધા મળી રહે તેવી ઈચ્છા કરી રહ્યા છે. કેમેરામેન જાબીર શુક્લાની સાથે હું છું અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.